Keshod ખાતે નવરાત્રી મહોત્સવને લઈ કાયદો વ્યવસ્થા જાળવવા Keshod પોલીસ રહેશે ખડે પગે. આગામી બાવીસ તારીખથી શરૂ થનાર જગતજનની માં જગદંબાના નવલા નોરતાને લઈ Keshod શહેરમાં નવરાત્રી મહોત્સવ શાંતિ સલામતી સાથે ઉજવી શકે તે તેને લઈ તમામ આગેવાનો તથા વેપારી મિત્રો તથા તમામ નવરાત્રી આયોજકોની હાજરીમાં એક મિટિંગનું Keshod પોલીસ અધિક્ષક કચેરી ખાતે એસપી બીસી ઠક્કરની હાજરીમાં આયોજન કરવામાં આવેલ. ત્યારે ગરબા આયોજનમાં તેમજ રાત્રિ દરમિયાન ખાણીપીણી સહિતના સ્ટોલ પર અસામાજિક તત્વો દ્વારા કોઈ ખલેલ ન પહોંચાડે તે રીતે પોલીસની ચાંપતી નજર રહેશે તેમ આ તકે પોલીસ દ્વારા જણાવવામાં આવેલ છે. આ તકે Keshod એસપી દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવેલ.
Keshod ડિવિઝનના Keshod, માણાવદર અને બાંટવા ગામમાં ગામના જે મુખ્ય આગામી નવરાત્રિ તહેવારને અનુલક્ષીને જે કોમર્શિયલ ગરબા તેમજ સમાજના ગરબાના જે મોટા મોટા આયોજકો છે એમની એક મિટિંગ લેવામાં આવેલી હતી Keshod કચેરી ખાતે, જેમાં તમામને ખાસ સૂચના આપેલી છે કે સરકારશ્રીના નિયમ મુજબ એના સમય મર્યાદામાં નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવશે. તેમજ નવરાત્રિના આયોજનમાં સીસીટીવી કેમેરાનું રાખશે, પાર્કિંગમાં અંદરની સાઈડમાં એન્ટ્રી એક્ઝિટ તમામ જગ્યાએ રાખશે. તેમજ સાયબર ક્રાઇમ, ડ્રગ અવેરનેસના પોલીસ તરફથી જે બેનર્સ આપવામાં આવશે, એ જ રીતે હેલ્થની ટીમ પણ ત્યાં રહેશે તો એમના પણ બેનર્સ વગેરે રાખવામાં સૂચના આપેલી છે. તેમજ ડ્રગ્સ અંગેની અને સાયબર ક્રાઇમની જે ઓડિયો ક્લિપ જે પોલીસ વિભાગ તરફથી આપવામાં આવશે તેનો પણ ખાસ કરીને જ્યારે બ્રેક હોય ત્યારે એનો ઉપયોગ કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે. એ જ રીતે રાત્રિ દરમિયાન સતત પોલીસનું પણ પેટ્રોલિંગ રહેશે અને નાના મોટા કોઈ પણ ઇસ્યુ ઊભા થાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે તેની પણ અપીલ કરવામાં આવી છે. અને જે સરકારશ્રીની સમય મર્યાદામાં અને કાયદાનું પાલન થાય અને સારી રીતે ધાર્મિકતાથી આયોજન થાય અને લોકો પણ પોતાના નવરાત્રિનો જે માતાજીની આરાધના કરવાનો સમય છે એ સારી રીતે કરી શકે એના માટેની એક મિટિંગ બોલાવવામાં આવી હતી. અને તમામ આયોજકો છે એ લોકોએ પણ પોલીસને પૂરતી ખાતરી અને સહકાર આપવાની પૂરી ખાતરી આપેલી છે, જે અંગેની આજની મિટિંગ લેવામાં આવી છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.